નમસ્કાર મિત્રો. શું આમ આદમી પાર્ટી કોંગ્રેસને ઓવરટેક કરવા જઈ રહી છે? 2022નું પરિણામ આપણે જોયું, 2017નું પરિણામ જોયું, આ બધા વચ્ચે 2027ના પરિણામમાં કોંગ્રેસ શું ખોવાઈ શકે છે? આમ આદમી પાર્ટી જે પ્રમાણે આદિવાસી વિસ્તારમાં, જે પ્રકારે સૌરાષ્ટ્રમાં મહેનત કરી રહી છે, એ શું દર્શાવે છે? આજની તારીખે સર્વે શું કહે છે? તમે મારી પાછળ જોઈ શકો છો, અમિતભાઈ ચાવડા છે, ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ છે, ઈસુદાનભાઈ ગઢવી છે, આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ છે અને જગદીશભાઈ વિશ્વકર્મા છે, જે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ છે. મારે તમને જે વાત કરવી છે એક પછી એક સમજીએ. પહેલા લઈ લઈએ 2017 વિધાનસભા ચૂંટણી, તેમાં પરિણામ આવ્યું હતું, આપણને ખબર છે, ભારતીય જનતા પાર્ટી જીતી હતી, કોંગ્રેસ પણ જીતી આવી હતી, 77 સામે 99, છેલ્લે કોંગ્રેસ 80 સુધી કરી નાખી હતી. પરંતુ ભારતીય જનતા પાર્ટીનો વોટ શેર કેટલો હતો? 49.5%. કોંગ્રેસનો વોટ શેર કેટલો હતો? 41.44%. આ 2017ની વાત હતી. લોકો કહેતા હતા કે 2022માં કોંગ્રેસ સરકાર બનાવી શકે છે. આ બધા વચ્ચે 2022નું પરિણામ આશ્ચર્યજનક રહ્યું. 2022 વિધાનસભા ચૂંટણીમાં વોટ શેર કેવો રહ્યો? ભારતીય જનતા પાર્ટી 52.50%. એટલે કે તમે જુઓ કે 2017માં કેટલો હતો? 49% અને તે 2022માં કેટલો થઈ ગયો? 52%. એટલે કે વોટ શેર ભારતીય જનતા પાર્ટીનો વધ્યો છે. કોંગ્રેસ 27% અને 17માં કેટલો હતો? તમે જોઈ શકો છો 41%. એટલે કે કોંગ્રેસનો વોટ શેર ઘટ્યો છે, તેની સામે આમ આદમી પાર્ટીનો વોટ શેર મહત્વનો માનવામાં આવે છે. એટલે કે આમ આદમી પાર્ટીના આવવાથી કોંગ્રેસને નુકસાન મોટું થયું વોટ શેરમાં, તેવું અત્યારે આપણે જોઈ શકીએ છીએ. પરંતુ હવે સર્વે શું કહે છે આજની તારીખે? પલ્સ ઓફ ગુજરાત 2026નો સર્વે છે, તમે વાંચી શકો છો. 40,000 જેટલા લોકો આમાં જોડાયા હતા. પરંતુ એ સર્વે કહે છે કે આજની તારીખે આમ આદમી પાર્ટીનો વોટ શેર 24.8%, ભારતીય જનતા પાર્ટીનો વોટ શેર 49.5% અને ઇન્ડિયન નેશનલ કોંગ્રેસનો વોટ શેર 17.3% છે. આ આજનો સર્વે છે. તમે જુઓ કે 49.5% અને 17.3%, તો તમે જુઓ કે 22માં ભારતીય જનતા પાર્ટીનો 52% હતો, એટલે થોડો ઘટ્યો 2થી 3%, પરંતુ કોંગ્રેસનો 27% હતો. હવે કેટલો દર્શાવે છે આજની તારીખે સર્વે, એ એક વખત નજર કરી લઈએ. 17.3%, એટલે મોટા પ્રમાણમાં કોંગ્રેસનો વોટ શેર ઘટ્યો જોવા મળે છે. તો તમે જોઈ શકો છો સૌરાષ્ટ્ર કચ્છમાં 47% છે, આમ આદમી પાર્ટીનો 28% છે, ઇન્ડિયન નેશનલ કોંગ્રેસનો 16% છે. ઉત્તર ગુજરાતમાં સૌથી આશ્ચર્યજનક 51% ભારતીય જનતા પાર્ટી, 22% આમ આદમી પાર્ટી અને ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ 19% પહોંચી ગઈ. ને સેન્ટ્રલ ગુજરાતની વાત છે તો 55% છે ભારતીય જનતા પાર્ટીનો, આમ આદમી પાર્ટી 19% અને ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ 18% છે. એટલે કે કહેવાનો અર્થ એ છે, સમગ્ર માહિતી એ છે કે આ એક સર્વે છે જે અત્યારે બહાર આવ્યો છે, છેલ્લા 3 વર્ષનો, 2022ની ચૂંટણી પછીનો, 23, 24 અને 25 બાદ શું બદલાયું છે. 27 સુધીનો હજુ સમય છે, હજુ પણ બદલાવ આવી શકે છે, પરંતુ આજની તારીખે સર્વે એવું કહે છે કે આમ આદમી પાર્ટી કોંગ્રેસને ઓવરટેક કરી રહી છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.